આપણા વિજયભાઈને, એમના આત્માને કોટી કોટી પ્રણામ. મારા પરિચયમાં અત્યાર સુધીમાં જે કોઈ આવ્યા એમાં મને અતિ ઉમદા વ્યક્તિત્વ, અતિ નિષ્ઠાવાન અને સમાજના જેમણે કાર્યો કર્યા છે અને સમાજના એક એક લોકોના હૃદયમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી એ માનવા હૃદય તૈયાર નથી થતું, પરંતુ ઈશ્વરનો જે કાયદો અને એમની સુવાસ મૂકીને ગયા છે, એટલા લોકોના હૃદયમાં વાસ કર્યો છે, અનેક લોકોનું ગરીબોનું ભલું કર્યું છે અને આપણી વચ્ચેથી વિદાય થયા એટલે આપણા સ્વજન ગુમાવ્યા હોય એટલું બધું આપણને દુઃખ થયું છે. પરમાત્મા એમના આત્માને શાંતિ આપે.